તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. અને મારો વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરી દેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને આપણે આજ વી આવ્યા છે એવી વાડીએ અને વિજયભાઈનું મકાન સણવાનું છે અને એને આવવાના છે કડિયા, એટલે આપણે તેના જવાનું થશે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, કારણ કે વિડીયો જોવાની આવશે મજા. અને પહેલાં તો અમે છે વી આવ્યા છે અમારા પડામાં, કારણ કે અત્યારમાં લાઇટ આવે એટલે આ થોડુંક પાવાનું હતું એ પાઈ દીધું અને થોડુંક ખડ લેવાનું છે ઢોર હાટું, એટલે એ લઈ નાખવી અને પછી આપણે જવાનું છે જ્યાં કડિયા આવે છે ના. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આપણે આગળ પાછા મળવી. અમારે વિજયભાઈને મકાનનું કામ ચાલુ છે અને આ જુઓ બધા પાણા ભરે. હા જો અમારે સિદ્ધરાજભાઈ અને એમ પામે આ મહેમાનને હોય તેને તેડાવ્યા છે કામે. સાગર, હા મહેમાન, હા આવી ગયા ને. અને કામ અમે આ એટલે પુગાડી દીધું છે. બે સાઈડ ખરા તો લાગી ગયો છે એમ તો. અને બે સાઈડ જે પ્લેનનું કામ ચાલુ છે, બે કડિયા છે. અને અમે પાછા સાગરને હોય છે ને બોલાવ્યો છે. સારું આવે. જો પાણી પીવે છે, પાછ પાણી પીએ એટલે પાછ કામે એને સોટાડી જ દેવાનો છે, ઘડીક પોરો નહીં ખાવા દેવાનો. એમાં તે પાછી એના ફુવા છે, વિજય ફુવા, એ પાછ પોરો ઘડી કઈ ન ખાવા દે. કાં કઈ છે રેતી આવવા દો, કાં કઈ પાણા આવવા દો, કાં કઈ છે માલ આવવા દો. કાં આર્યા સાગરિયા હાશું ને, એટલે એવું થાય છે અમારે. અને આ જો મકાનનું કામ થોડુંક નજદીકથી દેખાડી દેવી છે આપણે. અમારા બે મામા કડિયા કારીગર છે.
કડિયા છે જેને બોલાવા હોય.
કોન્ટેક કરો, પણ એને પણ ટાઈમ જ ન હોય, એટલા કામ જ એટલા રાખ્યા હોય, એમાં ક્યાં કોન્ટેક કરવો. અને પાછો હમણાં છે ને મને બેલામાં સોટાડ્યો ને ઘડીક, આ ખંભે ચડાવવા મીણ્યા અમારા મહેમાન.
હા
મીણ્યા આ ખંભે ચડાવવા, દુખે છે થોડું થોડું. હમણાં પાછા લેવાનું થાય છે કા.
હા.
તો હાલો હવે પાછા આપણે કામે સોટે જ આવી, બહુ વિડીયો નથી ઉતારવો, નકર પાછા આપણા કશા આ નવરા લાગે છે. તો પાછી હમણાં આગળ મળવી,
હા.
થોડુંક દેખાડી દઈએ પાછું.
સાગરને હરખો છે.
આ કાળા કપડાવાળા ભાઈ સાગરભાઈ છે, શિવરાજપુરના મહેમાન છે.
આવો ને અહીં. બહુ ફોટા પાડ્યા.
અમે આ સાહેબ મકાન સણવી છે ને અમારા આ સીધુભાઈ જોવો તો આ શું કરે છે અહીંયા? શું કરે છે સીધુભાઈ? હે બોલો, શું કરે?
હાથ ઘડ વાઢું.
કે ના જ્યાં હોય એને થોડું વાટવાનું હોય. હે, એ વાળો વાગી જશે,
વાળો થોડો વાગે.
એને મોટું નહીં થવા દેવું. હે,
મોટું થોડુંક તો છે.
આમ પાસે વાટ તો ન હાલે. હે,
એક વાર તો ખૂટી ગયું રોટો.
કાંઈ નથી ખૂટ્યું. આ બધું શું છે?
થોડું થોડું છે.
જો આ અમારે સિદ્ધરાજભાઈ કા ખર મોટું નહીં થવા દે. આ જો વાટી વાટીને ઢગલો કર્યો છે. અને આ જો વિજયભાઈ ટ્રેક્ટર ને બેક્ટર ને માથે હકાઈ દીધું જેસીબી. બસ નહીં હવે એટલું ઘણું નહીં સીધુભાઈ,
સાઈડમાં હંધાઈ ઢોરા ન ફેરે.
તો હજી મોટું થવા દેવાનું છે,
જઈને ન ફેરે.
મોટું થવા દેવાનું છે. પણ જો આ અશોકદા એમ પછી આ નાનું નાનું વાટવા મળી ગયા હતા. બસ બસ એટલે છોકરા હવે. હે, ઘણું નહીં એટલું. હવે ઘડીક સાયા રમવા આવ્યો હતા ને, તડકો લાગે છે એટલે જો પરસેવો વળી ગયો છે કેવો. હમણાં કેવું ગળટિયું ખાઈ ગયો હતો. હે, આમ આવું હતો, આમ કેવું ગળટિયું ખાઈ ગયો હતો? હે, કેવું ગળટિયું ખાઈ ગયો છે?
બસ આય પાદરું આંચકો મારે છે આય ઈને વાગી જશે.
એ હરવડા જાય હો આ સીધુભાઈ, રવાઈ ગયો હવે. તો આ જો સીધુભાઈ વાટે છે ખડ અને આપણે કામ રેગ્યુલર ચાલુ છે.
સાગર અહીંયા ભાઈ આ કણીઓ લઈ લેજે. હા, નાખવાનું મન. સાગરભાઈ આપણે વીણે છે.
હા, કબસા વીણે છે.
હવે સામે છોડો બસ, વિડીયો બનો કરો.
તો અમે છે ઘડીક બેલા હારતા હતા અને હવે પાછા પોરો ખાવા બેસી ગયા છે. હા,
હા,
અને ઘડીક પોરો ખાઈ લઈને પછી પાછા મનસું બેલા હારવા. અને એમ પા જો માલ બનવા માંડ્યો છે અને કરિયા કરી કરી ઘડીક પોરો ખાઈ લે.
રેતીમાંથી આગા વળી જાઓ.
અને અમારે કુદાભાઈ અને અમારે સીધુભાઈ બે રેતિયા જ રમ્યા છે.
ખાવા માંડે.
તો હાલો હવે પાછા છે ને આપણે બેલા હારવા વૈયા જઈએ, કારણ કે થોડાક જ હાર્યા છે, આખો ખરન તો લાગશે નહીં. માલ ખૂટી ગયો હતો એટલે એવડાય છે તો માલ બનાવી નાખે ને. આ જો સાગરભાઈ હાથમાં પાવડો આપી દીધો છે હવે.
એ પણ દરરોજ બ્લોગ જોવે છે એટલે નો દાંત આવે.
અને અમાર બા જો ઘર લઈ આવવા જાય છે, આ પાણીની બોટલ મેકી છે, પીવો એમ કહે છે,
ટાઢું છે.
ટાઢું પાણી. તો હાલો પેલા છે હવે પાણી પી લેવી ને પછી પાછા આગળ મળશું. હવે તો જો આ ભગાએ અમારે બેલું પેલું કર્યું છે. હવે આ રીતના એમ ચડવાનું છે, પછી ઉપાડીને લઈ જવાનું સામે.
જો આ રીતના સડી જવાનું, પછી ઉરપા નાખવાનું.
હલો વિશેષ ધીરે ધીરે આવવા દો. હાલો
તો એમ તો એમાં વજન છે, કાંઈ સહેલી વાત નથી.
થોડો પાણી છટકારો મારો.
આમાં થોડુંક એમ તો બળ કરવું પડે છે.
બળ કરવું પડે છે. સારું કરી, તો બળ ક્યાં ન કરવું પડે.
એમ તો આ ખંભાનું જે હાડક્યું આવે ને દુખવા હોય તો મળે.
હા, એવું થાય. આખો જે હારો એટલે તમારે દુખવા માંડે ને રૂમાલ મૂકવો પડે.
રૂમાલ માગ્યો રહેતો નથી.
સમજ્યા? તો ખંભે રૂમાલ મૂકવો જો, ને કે દુખવા માંડે હાડકું.
રૂમાલ પણ રહેતો નથી.
હા, જે કળે પછી.
હા, એટલે વાળો માગ્યો પગમાં આવ્યો. તો હાલો હવે છે તે થોડાક બેલા હારી વાળવી અને પછી પાછા આગળ મળશું. તો હવે આપણે બેલા હારી વાળ્યા છે અને હારવાર જો ખરંજો હોય ત્યાં લાગી ગયો છે. એમ તો થોડુંક માગી ભીં પડી પણ હરાઈ ગયા બધા બેલા. અને આ જો ખરંજો હોત લાગી ગયો છે બધો
કઠણ રાખજો કાંઈ.
આ રીતનો. વિજયભાઈની પ્લેન થઈ ગઈ છે કમ્પ્લીટ. ઓલપા જો અમારે સીધુભાઈ કુદાભાઈ બે દોડા કરે. હું સાગરભાઈ છું, સાગરભાઈ શું છું? હે સાગરભાઈ શું છું? તો હવે વાટા બુરવાના થશે
હા, કઠણ રાખીને બુજ દે બધું.
અને થોડોક કઠણ માલ રાખીને વાટા બુરી દેવાના છે. અને આ હવે એકાદ બે દી પાકવા દેવાનું, પછી પાછા કડિયા કારીગર આવશે.
તો
અય સીધા.
હા, તો કઠણ રાખીને માંડો ભરવા. હાલો
તો હાલો હવે છે તે આપણે વાટા ભરવા મળશું.
હાલો ભાઈ,
આ રીતે આ જો અમારા ભગા બુરવા મળી ગયા છે.
ઓલા મામા દાંત તો ન કાઢો.
દાંત કાઢ્યા મોજમાં આવી ગયો છે. આજ કે આપણે વ્લોગમાં આવી જશે હા. <laughs> આ જો ભગાએ પણ હતું નાખીને આમ પાસે વાંક વાળીને આ પુગાડી દીધું છે વાટા બુરવામાં. હે
એક કલાક જાય જાય પૂજા એમ કે.
<laughs>
માલ ખોટી ગયો.
અને આમ પાસે આપણે ઠેઠ સામેથી ખૂણેથી તે અહીંયા પુગાડી દીધું છે વાંક વાળીને વાટા ભરવાનું કામ.
કરજે બેન.
અને હજી એક બે તગારા માલ પડ્યો છે એટલે એ ત્યાં આમ યુઝ થઈ જશે. <laughs> હા, વાટા એમ તો બુરા જાય છે, થોડા ઘણા બાકી રહે તો લગભગ તો નહીં રહે. આમ પા એમ તો અમારે ભગા જુઓ પાણા હોય હારો મેકતા જાય છે, વધારે વાટો હોય ના પાણા મેકતા જાય છે અને વાટા બુરતા જાય છે.
જાય છે ને બોલતા જાય છે.
હા સાગર,
મામા દેરામ કીજો એમ કે યુટ્યુબમાં લાય આવતા આવીશું એમ કે.
આ ઠેઠ શિવરાજપુરથી આ સાગરભાઈ ની આવ્યા છે મદદ કરાવવા.
હે?
હા, એમ કીજો તમે કઈ લાય આવી ગયા કઈ મીડિયામાં
કોણ? હું પણ
કોને?
બેરાળામાં.
તો આપણે જો સા આવી ગઈ છે અને હવે પી નાખ્યું.
સાગરભાઈ સાહેબ છે, સાગરભાઈ સાહેબ છે.
અને આમ પા જો અહીંયા ભગાની થોડા થોડા વાટા બાકી છે એ ભરી દે. અને અમારે આ સાગરભાઈ છે એ સા વેચે છે.
કેટલો છે?
જો આ સાની અડાળી આખી ભરી દીધી સાગરભાઈ અમને. તો હાલો હવે બધા સા પીવા અને સા પી નાખવી.
ઓલું જુગાકાની આ તે આ પકડ,
એટલે આને આપ તો ખરો, આપી દે હવે.
આ સામે સામે પેલા પણ વઈ જા.
ત્રણ છેલ્લે થાય,
તો આપણે પલીનનું કામ થઈ ગયું છે પૂરું અને પડી ગઈ છે હવે. હા, ખરંજો હોય ત્યાં લાગી ગયો છે
એ તો અહીંયા આપણે તળમાં વહી જાય.
અને સાગરને રોકાવાના છે આજ. અને હવે કરિયાને એને રજા
આપી દીધી.
આપી દીધી છે એટલે હવે એને જવાની છૂટ છે. અને અમારા આપણા મહેમાનને રોકાવાના છે. અને ઓલપા જો આ સીધુભાઈને એના જો રમત જોવો તો એ કરે એ. તો હવે છે તે કડિયાનું કામ પૂરું થઈ ગયું એટલે અમારે હવે ઢોર હાટું થોડુંક ખડ લેવાનું થશે. હા,
હા,
તો છે તે હવે થોડુંક ખડ લઈ આવી પેલા
તારે હાટું જ રાખ્યું હતું. આવે ને પછી જ લેવા જાવું.
એકાદું પોટકું લઈ લેવી, ગમે નાખી ગોતી લેવી થોડુંક ખડ. તો હાલો હવે પાછા આગળ મળવી. તો જોવામાં સીધુભાઈ આગળ આગળ હાલ્યા જાય છે અને આપણે લઈ લીધું છે આટલું ખડ અને હવે વૈયા જઈશું ઘરે. અને વિડીયો આપણે અહીંયા આજ પૂરો કરવી છે. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહીજો અને પસંદ જ આવ્યો હોય તો લાઇક શેર કરી દેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને હવે પાછા મળશું આપણે એક નવા વ્લોગ સાથે. તો બાય બાય.